ધોરણ 10નું ઊંચું પરિણામ ખુશી આનંદ સાથે બની શકે છે ધોરણ 11માં પ્રવેશ માટેની સમસ્યા. ધોરણ 10નું ઊંચું પરિણામ ખુશી આનંદ સાથે બની શકે છે ધોરણ 11ના પ્રવેશ માટે સમસ્યા. ગત વર્ષ કરતાં આ વર્ષે 17.94% વધુ પરિણામ આવતા ધોરણ 11 વિજ્ઞાન, સામાન્ય પ્રવાહ અને આર્ટ્સમાં પ્રવેશ માટે સમસ્યા સર્જાવાની શક્યતા વ્યક્ત કરતા સિનિયર પ્રિન્સિપલ. ગત વર્ષ કરતાં પુનઃ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ તેમજ મુક્ત શાળાના વિદ્યાર્થીઓનું પરિણામ ઊંચું આવતા ધોરણ 11ના પ્રવેશમાં મોટો વધારો થવાની શક્યતા. ધોરણ 10માં ગત વર્ષ કરતાં અંદાજિત 12,000 વધુ વિદ્યાર્થીઓ પાસ થયા હોવાનું જણાવતા પ્રિન્સિપાલ. ગત વર્ષ કરતાં વધુ પરિણામ આવતા અંદાજિત 200 વર્ગખંડ અને એટલા જ પ્રમાણમાં શૈક્ષણિક કર્મચારીઓની જરૂરિયાત ઊભી થશે. નવા શૈક્ષણિક વર્ગ માટે વર્ગ વધારાની દરખાસ્તની મુદત પૂર્ણ થઈ ચૂકી છે. ગત વર્ષોમાં પરિણામ ઓછું આવતું હોવાથી ધોરણ 11માં વર્ગો અને શિક્ષકોની સંખ્યા ઘટી હતી.
ધોરણ 10નું પરિણામ આમ જોવા જાવ તો અત્યાર સુધીનું ઐતિહાસિક પરિણામ છે, ઘણું સારું પરિણામ છે. પણ આ પરિણામ આવ્યા પછી વિદ્યાર્થીઓ અને વાલી તો ખૂબ આનંદમાં છે, પણ જ્યારે ખરેખર પ્રવેશ માટે જ્યારે વિદ્યાર્થીઓ જશે, એની અંદર ખાસ કરીને જે સરકારી શાળાઓ છે કે જેમાં વિદ્યાર્થીઓનો પ્રવેશ લેવાનો છે, પણ છેલ્લા ઘણા સમયથી પરિણામ જ્યારે નીચું આવી રહ્યું છે ત્યારે શું થાય છે કે વર્ગખંડો બંધ થયા, ત્યાર પછી શિક્ષકો સરપ્લસ થયા. હવે પાછી પરિસ્થિતિ કે એવી ઊભી થઈ કે આ પરિણામ ઘણું સારું આવ્યું. જુલાઈ મહિનાની અંદર પણ જે વિદ્યાર્થીઓ છે ત્રણ વિષયની પરીક્ષા ધોરણ 10ના વિદ્યાર્થીઓ આપશે, એટલે પાછું એ પણ પરિણામ તરત જ આવશે. એટલે જોવા જાઓ તો માર્ચ અને જુલાઈ બંનેના પરિણામને જો જોવા જઈએ તો વિદ્યાર્થીઓ માટે જેમને ખરેખર 11 કોમર્સ, સાયન્સ, આર્ટ્સ જે વિદ્યાર્થીઓને પ્રવેશ લેવો છે, પ્રવેશની સમસ્યા ઊભી થશે. સરકારે વહેલી તકે ક્રમિક વર્ગ, વધારાના વર્ગ માટેની એક જાહેરાત કરવી જોઈએ કે જેથી શાળાઓ એની વ્યવસ્થા ઊભી કરી શકે.